સુરત શહેરમાં ગુજરાત સ્થાપના દિન પહેલા જ નાઇટ મેરેથોન દોડનું આયોજન કરાયું છે, જેને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. સુરત પોલીસ દ્વારા ગુજરાત સ્થાપના દિવસની આગલી સંધ્યાએ નાઇટ મેરેથોન દોડનું આયોજન કરાયું છે. સે નો ટુ ડ્રગ્સના સૂત્ર સાથે મેરેથોન દોડ યોજાશે. સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ માફિયાઓ સામે તો કાર્યવાહી કરાઈ રહી છે, પરંતુ સાથે સાથે વિભિન્ન સંસ્થાઓ સાથે મળી પણ સમાજને જાગૃત કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. આવા જ પ્રયાસના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, સ્પોર્ટ્સ અને કલ્ચર મંત્રી હર્ષ સંઘવી તથા સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમરના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આગામી 30મી એપ્રિલના રોજ ગુજરાત ડે નાઇટ મેરેથોન દોડનું આયોજન સુરતમાં કરાયું છે, જેમાં નો ડ્રગ્સ ઇન સેફ ફીટ એન્ડ સ્માર્ટ સુરત સિટીના સંદેશાઓ સાથે જ ગુજરાત દિવસને આવકારવા માટે મોટી સંખ્યામાં સુરતીઓ દોડશે. તો મેરેથોન દોડને લઈને રૂટ પર આવતા રસ્તાઓ પર ડાયવર્ઝન અપાયું છે, જેને લઈને વાહન ચાલકો અને શહેરીજનોને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
આ આયોજન એટલા માટે કરી રહી છે જેથી ફરીથી લોકોના ધ્યાન આ બાજુ દોરવામાં આવે કે સુરત જે એક બહુ ખાસ પ્રકારનું વાઇબ્રન્ટ સિટી છે, આમાં ડ્રગ્સ માટે કોઈ સ્થાન નથી. No drugs in Surat, fit Surat અને સેફ સુરત, અને આ ત્રણેય બાબતો એકબીજાની સાથે વણાયેલી છે. ડ્રગના પગપસારા થાય તો આ સમાજ ધીરે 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 નબળા પડે છે. તો સુરતમાં ડ્રગ્સ માટે કોઈ સ્થાન નથી. આ નિર્ધાર સુરત સિટી પોલીસનો છે, સુરત શહેરના તમામ નાગરિકોનો છે, તમામ આગેવાનોનો છે. ખાસ કરીને ભારત સરકાર અને ગુજરાત રાજ્ય સરકારના પણ આ જ નિર્ધાર છે. કોઈ પણ સંજોગોમાં સુરતમાં અને ગુજરાતમાં ડ્રગ્સના પગ પસારા થશે નહીં. યુવાન પેઢી ડ્રગ બાજુ નહીં જાય તો શું કરે, આના માટે અનેક કાર્યક્રમોમાં આયોજન અવારનવાર સુરત સિટી પોલીસ દ્વારા કરવામાં આવે છે, જેમાં પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે, જેમાં બીચ વોલીબોલ ચેમ્પિયનશિપ છે, જેમાં બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ છે, જેમાં એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ છે. જુદા જુદા વિસ્તારોમાં કેટલીક રચનાત્મક ને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના આયોજન પણ સુરત સિટી પોલીસ દ્વારા આગેવાની લઈને કરવામાં આવે છે. આજે 30મી તારીખે જે મેરાથોન શરૂ થશે એની પૂર્ણાહુતિ 1લી મે એટલે રાત્રે 12 વાગ્યા પછી થશે, જે આપણા ગરવી ગુજરાતના ગુજરાત ડે, ગુજરાતની રચના તે દિવસે થઈ હતી, તો બહુ ગર્વ સાથે ગુજરાત ડેની ઉજવણી પણ આ મેરેથોન થકી અમે કરવાના છીએ.
આ મેરેથોનના અત્યાર સુધી પબ્લિકમાંથી, યુવાન પેઢીમાંથી, ભાઈઓ બહેનો તરફથી ખૂબ સુંદર પ્રતિસાદ મળી રહ્યા છે. લગભગ 35,000 ઉપર દોડવીરોએ આમાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાયા છે.
નો ડ્રગ્સ ઇન સેફ ફીટ એન્ડ સ્માર્ટ સુરત સિટીના સંદેશા સાથે ગુજરાત દિવસને આવકારવા યોજાનારા નાઇટ મેરેથોનમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર દોડનું આયોજન કરાયું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.